ઉડાવી ગયો પંખાના વાયબ્રેશન ને કારણે દૂધનું બાષ્પીભવન થઈ ગયું અને આ બાષ્પી ભવન પણ થોડું ઘણું નહીં પરંતુ અગિયાર લાખ રૂપિયાના દૂધનું થયું માન્યમાં આવે છે આ વાત નહીં આવે પરંતુ બનાસકાંઠા જિલ્લાની એક મંડળીમાં આવું થયું છે જ્યાં પશુપાલકો સાધારણ સભામાં વાર્ષિક અહેવાલ માંગ્યો તો જાણવા મળ્યું કે મંડળીમાં વાર્ષિક અગિયાર લાખ રૂપિયાનું દૂધ ઘટ્યું છે અને જવાબ માંગ્યો તો પંખાને કારણે નુકસાની થયાનો જવાબ મળ્યો ત્યારે અગિયાર લાખનું દૂધ પંખો ઉડાવી ગયું કે અન્ય કોઈ આવો જોઈએ આ રિપોર્ટ અગિયાર લાખ ના દૂધનું બાસ્તવિ ગુનેગાર નીકળ્યો પંખો પંખાની હવા ગઈ આવે છે વાત નહીં હોય પરંતુ બનાસકાંઠા જિલ્લાના કોદરામ ગામે આવું જ બન્યું છે વાત અહીં ભાવફેરની છે કોદરામ દૂધ મંડળીએ બે દિવસ પહેલા સાધારણ સભા બોલાવી હતી જેમાં પશુપાલકોને વાર્ષિક નફા રૂપે માવફેર માં છ પોઈન્ટ પચીસ ટકા નો વધારો જાહેર કર્યો જે ખૂબ ઓછો હોવાથી પશુપાલકોએ સત્તાધીશો સામે સવાલ ઉઠાવ્યા અને વાર્ષિક અહેવાલની માંગણી કરી તો સત્તાધીશોએ મંડળીમાં વાર્ષિક અગિયાર લાખ રૂપિયાના દૂધની દૂધ ઘટ અંગે વાત કરી તેમના મતે પંખાને કારણે અને વજન કાંટામાં અનબેલેન્સને કારણે દૂધનું બાષ્પીભવન થઈ ગયું સીધા શબ્દોમાં કહીએ તો પંખો દૂધ ઉડાવી ગયું તેવું સત્તાધીશોએ જણાવ્યું છે જેથી પશુપાલકો રોષે ભરાયા અને ખુલીને ને મંડળી માં ગેરરીતિ આક્ષેપ લગાવ્યા કેવી રીતે દૂધ ઘટ પડી એટલે કે બનાડેરી ઘટાડી દીધું દૂધ એટલે બનાડેરી જે હોય તોલી લઈ જાય છે દૂધ તો માપશિય તો દૂધ આપતા નહીં એટલે એમને કીધું કે પંખો ફરે વેરિયેશન આવે અને વેરિયેશન આવે એટલે મેં કીધું શું થાય વેરિએશન આવે તો દૂધ વધી જાય ઘટી જાય એટલે કે માસ્ક થઈ જાય છે હવામાં ઉડી જાય દૂધ હવામાં ઉડે છે કે બીજા પૈસા ઉડી જાય છે એ તો જોવું પડશે ને સાત વર્ષ ની અંદર વાર્ષિક અહેવાલ કોદરામ દૂધ મંડળી દૂધ સભાસદ આપ્યો નથી તો એની વાત કરી તો મંત્રીએ એક કોપી આપી તો એ સ્ટડી કરી તો સ્ટડી કરતો જાણવા મળ્યું કે અગિયાર લાખની અંદર દર્શાવી છે તો પશુપાલકે ઉભા થઈને પૂછ્યું ભાઈ અગિયાર લાખની ગટ કેમ પડી તો પછી એમને એવું કીધું જે પંખા છે એ વાઇબ્રેશન આવવાના કારણે ભરાવે છે પશુપાલકો બનાસ ડેરી એશિયાની સૌથી મોટી ડેરી માનવામાં આવે છે અને બનાસ કાંઠામાં દૂધ ભરાવતી બાકીના ગામની એક પણ મંડળીમાં દૂધની ઘટ નથી આવી તો પછી કોદરામ જ ઘટ કેમ આવી

તો અમે કેવી રીતે હાલીએ અમે નફામાં જ કશું નહીં એટલે અમે બાર ટકા નફો કે અમે દસ થી બાર ટકા નફો આલો અમારે બીજું કોઈ કહેવાની જરૂર નહીં હવે ઘટ આવી છે તો સાહેબ હું પાલનપુર ડેરીમાં ની તપાસ આવવા તપાસ કર્યું કે ભાઈ શેના લીધા ઘટ મારી છે આટલી બધી કોઈ કંપની મારી કોદરોમાં કેમ ઘટ મારી સવાલ એ થાય છે કે કોદરામ મંડળીમાં જ કેમ દૂધની ઘટ આવી શું પંખાને કારણે દૂધનું બાષ્પીભવન શક્ય છે અગિયાર લાખ રૂપિયા દૂધની ઘટ માત્ર એક મંડળીમાં કેમ અપાય સવાલો અનેક છે અહી તો કોદરામ દૂધ મંડળીમાં સંચાલકોએ કૌભાંડ પશુપાલકોને રહી છે તેવામાં જોવાનું એ રહેશે કે આ કૌભાંડ મુદ્દે બનાસ ડેરી યોગ્ય તપાસ કરાવે છે કે નહીં મોગજી પટેલ વીટીવી ન્યુઝ બનાસકાંઠા